ચલો ભાઈ, ચલો પાના નંબર બે કાઢ્યું બધાએ ચિત્ર. જો ભાઈ, તમારી ચોપડીમાં ચિત્ર આપેલું છે ને, આ ચિત્ર આપણે ચિત્ર કેલેન્ડરમાં છે, જોયું? ચલો બધા બે મિનિટ ચિત્ર જોઈ લો. તો તમારા સંપુટમાં જો જોયું ભાઈ? ચલો ભાઈ, ચિત્રમાં કયું ઝાડ છે? કેરીનું ઝાડ કહેવાય. કયું ઝાડ કહેવાય? આંબાનું. ભાઈ, આંબાના ઝાડ ઉપર શું બેસે? એમ નહીં, આંબાના ઝાડ ઉપર કયું ફળ આવે? કેરી. આંબાના ઝાડ ઉપર કયું ફળ આવશે? ભાઈ, કેરી કઈ ઋતુમાં આવે? ઉનાળામાં. કેરી કઈ ઋતુમાં આવે? ઉનાળામાં. ચલો, હવે ચિત્રમાં કયા કયા રંગ દેખાય છે જોઈ લો બરાબર.
લાલ, પીળો, પીળો,
હા, પીળો. ભાઈ, લાલ રંગ શેમાં દેખાય છે? ટ્રેક્ટરમાં. મોટા નાના જોયું?
કાળો,
ચલો, હવે ચિત્રમાં કયા કયા પ્રાણી છે?
કૂતરો,
ભેંસ અને કૂતરો.
કૂતરો.
ચલો, હવે આખા ચિત્રમાં મેં એમ કીધું છે બરાબર, આ ચિત્ર પેલા તો આ ચિત્ર શેનું દેખાય છે બેટા? ઘરનું છે?
ના, બહારનું.
શેનું છે? પણ કઈ બાર? મંદિરનું છે?
ઝાડનું. ઝાડનું.
એકલું ઝાડ છે? તો શેનું ચિત્ર છે? બગીચો છે? એટલે બગીચો હોય તો લપસણી હોય, હિંચકા હોય. ખેતરનું ચિત્ર. શેનું ચિત્ર છે ભાઈ?
ખેતરનું.
ખેતરનું. ચલો, હવે આખા ચિત્રમાં સૌથી વધુ મજા ક્યાં આવતી હશે? જુઓ તો
કુડીમાં.
ક્યાં?
કુડીમાં.
ટ્રેક્ટરમાં મજા આવે. આસ્થાના ટ્રેક્ટરમાં મજા આવે. તને શેમાં મજા આવે?
કુડીમાં. કુડીમાં.
કુડીમાં. કુડીમાં શું કરે છે ભાઈ?
નાએ.
નાવાનું. ભાઈ, છોકરાઓ નાયા પછી શું કરશે?
કપડાં.
કપડાં પહેરશે. ચલો, હવે પેલી બે છોકરીઓ દેખાય છે ને, મોટી મમ્મીઓ, એમને આમ કરી આમ દુપટ્ટો ઓઢ્યો. આમ દુપટ્ટો ઓઢે છે ને, તો કેમ દુપટ્ટો ઓઢ્યો બેટા? તાપ લાગતો હશે. ભાઈ, તાપ લાગતો હોય તો કઈ ઋતુ હોય?
ઉનાળો.
ઉનાળો. Very good. ચલો, હવે ઝાડ ઉપર જે છોકરી ચડે છે અને એક છોકરો ઉપર ચડેલો છે. ભાઈ, તમને ઝાડ ઉપર ચડવાનું કીધું હોય તો ગમે? તમે ઝાડ ઉપર ચડ્યા છો કોઈ દિવસ? તું ચડી જા. એક હા, એકલા એકલા ચડીએ તો શું થાય? ટોટ્યા. ભાઈ, ટોટ્યા એટલે હું પગ.
બેન, કાજલ, કાજલના પપ્પાને ટોટા બધી.
ઓ બાપરે, એટલે એકલા એક, હા, હાથ ભાગી ગયો તો શાનવીનો ખબર છે ને?
હું સાંબા ઉપર પડી.
એટલે એકલા એકલા ઝાડ ઉપર ચડવાનું નહીં.
તો
પણ
ગચ્ચો પર પડ્યો તો.
હે ને? હા ભાઈ, ટ્રેક્ટર શું કરતું હશે?
ભરીને
બીજું
શું કરે ટ્રેક્ટર?
ટ્રોલીમાં ચાર ચાર જાય.
ઘાસ લઈ જવાનું હોય, ખેતર ખેડવાનું હોય. ભાઈ, જોયું બધાએ ચિત્ર જોયું?
ઓરવાનું હોય.
ઓરવાનું હોય. તમે બધાએ તો ખેતર જોયું છે ને બેટા? જો, આપણે જો રૂમની પાછળ શું છે?
ખેતર.
એ કોનું ખેતર છે? શાનવીનું ખેતર છે. જોયું છે ને શાનવીનું ખેતર? જોયું બધાએ ચિત્ર બરાબર? ચાલો, હવે ચિત્રમાં કેટલા છોકરા છે ગણો તો. ગણજો હા.
સાત નવ આઠ નવ.
કેટલા છોકરા છે? દસ. દસ છોકરા છે, બરાબર? હવે આ ચિત્ર તમે બધાએ બરાબર જોયું. પછી એની નીચે કુટરમાં પેટર્ન આપી છે. નાની આજુબાજુ બે ત્રિકોણ છે, જોયા? એવા જ બીજા ન હોય તો એની ઉપર ચોરસ કરવાનું. ખબર પડી? આ કુટરની પ્રવૃત્તિ કરવામાં પહેલા આપણે શું કરીશું? પહેલો નમૂનો જોવાનો, એના જેવો ને જેવો બીજો હોય તો ઉપર ચોરસ કરો. ચાલો, ક્લેપ કરી દો.